તો જય સોમનાથ, જય મોગલમાં. તો મિત્રો, આજના આપણા નવા બ્લોગમાં બધાનું દિલથી હાર્દિક સ્વાગત છે. અને અત્યારમાં મિત્રો આપણે હવે જાય છે આ સારાના ઓઘા કરવાના છે, તો ઓઘા કરવા જઈએ છે. તો ચાલો આપણે આગળ ત્યાં જઈને એ પણ બતાવું. અને આપણે હજી શું કહે ટ્રેક્ટર અહીંયા જ પડ્યું, ત્યાં હજી ખાલી કરવાનું બધી બાકી જ છે. તો ચાલો એ પણ તમને બતાવીશ. તો વિડીયોમાં રહેજો. આપણે શું શું કરીએ ત્યાં એ હવે જોઈએ આગળ. તો ચાલો વિડીયોમાં તમે રહેજો. ચાલો મિત્રો, જો આપણે આ સારું છે એનો આપણે અહીંયા ઊભો કરવાનો છે. તે હવે આપણે ઊભો કઈ રીતના કરીએ એ તમને આગળ બતાવું. પહેલાં થોડોક કરી નાખું કે એકાશે બધી સેટિંગ ન આવે તો આગળ તમને બતાવીશ કઈ રીતે બધી કરીએ. વિડીયોમાં રહેજો, આપણે જોવું કઈ રીતે કરીએ. આપણે એક કે બે કર્યું તો એમાં બતાવીશ તમને, વિડીયોમાં રહેજો. તો આવી રીતના મિત્રો આપણે ઊભો કરીએ અહીંયા, કેમ કે અત્યારે એને પકડવો પડે અને પછી થોડાક મુકાઈ જાય ને પૂળા, પછી આપણે તમને બતાવું આ મૂકીને. તો જોજો મિત્રો, આવી રીતના આપણે કરવાનો છે ઊભો. આવી રીતના ઊભો ને ઊભો રહે, તમને બતાવું છું. તો તમે આ જોઈ શકો મિત્રો, આવો આપણે ફરતો ફરતો મોટો કરી દેવાનો છે. એક અહીંયા ટ્રેક્ટર પેઢીનો એક કરવાનો છે, પછી આ માથે ટ્રેક્ટર છે એનો એક કરવાનો છે. આવી રીતના ઓઘો છે ભાઈ, તમે જોઈ શકો છો. તો ચાલો મિત્રો, હવે આ ઓઘો કરી દઉં અને પછી પાછો તમને મળ્યો. તો વિડીયોમાં આ એક ઓઘો કર્યો છે, જે અહીંયા હતું એટલું લેવાઈ ગયું એને. અને હવે આ એટલું આ ટ્રેક્ટરમાં દેખાય એનું આપણે અહીંયા બીજો ઓઘો કરવાનો છે. તો ચાલો હવે બીજો ઓઘો કરીએ અને પછી પાછા આપણે જોઈએ આગળ. હવે આ એટલું પેલા કરી નાખીએ, પછી પાછું ટ્રેક્ટર ખાલી કરવું છે એ બધી. ચાલો તમને આપણે એટલો આ ખાલી કરીને ટ્રેક્ટર ગેરેજમાં મૂકી આવ્યા છે. અને આપણે એટલા કર્યા કે આપણે ઘરે મહેમાન આવ્યા છે, તો હવે મહેમાન આવ્યા તો આ એટલું રહી ગયો. જોઈએ અત્યારે કરીએ કે કાલે કરીએ, હવે એ કંઈ નક્કી નથી. તો આગળ તમે વિડીયોમાં રહેજો, ખબર પડશે. અને આપણે અત્યારે તો ઘરે મહેમાન બેઠા છે, તો આગળ આપણે ઘરે જઈએ છીએ અને પછી જોવું આપણે હવે આમાં અહીંયા આવશું કે નહીં આવું, કેમ કે લાઇટ આવી જશે ને, તો લાઇટ આવશે તો આપણે પાણી કરવાની છે, તો પાણી વાળવાનું છે. બાજરામાં વાળીએ કે ધાણામાં વાળીએ કંઈ પણ નક્કી નથી, તો એ બધી ટાણે ખબર પડશે. તો તમે વિડીયોમાં રહેજો, આપણે આગળ જોઈએ શું શું કરીએ. કેમ કે અત્યારે તો હું અહીંયા ખાલી શું કે ખાલી આ ખાલી કર્યું, ગાડું ગેરેજમાં મૂક્યું ને હવે અહીંયા આવ્યો હતો. તો આપણે આ ઝાઝો નથી, હવે આ છે અડધી કલાકનું કામ, તો એ આપણે જોવું હવે શું કરીએ. તો ચાલો તમે વિડીયોમાં જોજો, હવે આપણે આગળ શું પ્લાન બને એ આપણે જોશું. તો મિત્રો આપણે બેઠા છે ને લાઇટ નથી, તો આપણે પાવર ભરવાનો ઈલાજ આપણે આ પંપમાંથી કર્યો. હાલો આપણે બતાવીએ આપણા મિત્રોને. તો જો આમાંથી આપણે આ ચાર્જરમાં કનેક્શન આપી દીધા છે, તો આનાથી પાવર ભરાય. આપણે અત્યારે આ પાવર ભરવાનું કામકાજ ચાલુ છે. આમાં આટલી પીનું આવે, આપણે અત્યારે પાવર ભરીએ અને ચાલો આપણે શું કરીએ આગળ પછી જોશું કે લાઇટ આવે પછી પાણત કરીએ કે શું કરીએ. જો હું હાલો તો વિડીયોમાં રહેજો કન્ટિન્યુ.
તો ચાલો મિત્રો, આપણે મહેમાનો આવી ગયા ને હવે પાછું આપણે સારો ખડકવાનું કામકાજ કરવા માટે અહીંયા આવી ગયા છે. તો હવે બીજું કંઈ તો તમને વધારાનું કંઈ નહીં બતાવું, પણ આપણે શું કહીએ કે આગળ ખડકી લઈએ અને પછી તમને પાછું ખડકી લીધું એ બતાવીશ. તો ચાલો વિડીયોમાં રહેજો, આપણે આગળ આગળ જોશું.
તો ચાલો મિત્રો, આપણે બાટો ખડકતા હતા પણ આપણે લાઇટ ફૂલ આવી ગઈ, તો હવે આપણે પાણત કરવા જઈએ છીએ. તો ચાલો તમને માગડી બતાવું કે એમાં પાણી વાળવું છે. હવે જઈએ છીએ અત્યારે ખેતરમાં જ. તો ચાલો તમે ભાઈ વિડીયોમાં રહેજો હો ભાઈ, તમને બતાવીશ 100%. ચાલો તો ચાલો મિત્રો, પહેલાં આપણે મોટર ચાલુ કરતા જઈએ અને પછી આપણે જઈએ. આપણે અહીંયા ધાણામાં વાળ્યું, આપણે એવું નક્કી કર્યું કે પહેલાં આપણે ધાણા પાઈ દઈએ થોડાક. તો ધાણામાં જાય છે, તો આપણે અહીંયા જોઈએ. અને આજે કદાચ આપણે રાતના પણ પાણી વાળવાનું થાય 9 વાગે લગી, તો એ પણ જોશું. સારું, તો અહીંયા જઈએ અને ડાયરેક્ટ મળ્યો. તો આપણે અહીંયા પાણી આવી ગયું છે, તમે જોઈ શકો છો. અને મિત્રો આપણા ધાણા તમે જુઓ, આપણે આમ એવું કરીએ ને તો આપણે અહીંયા ભૂગે છે સહી. એટલે અમુક જગ્યાએ નાના છે ને અમુક જગ્યાએ 2-2 ફૂટે ભૂગી જાય. તો આવા છે આપણા ધાણા, તમે જુઓ. આજે હવે આપણે અત્યારના તો અહીંયા પાણેત જ કરવાના છે અને આપણે અહીંયા ઝૂંપડી છે તેમાં બેસીશું અને પાણેત કરશું. તો ચાલો હવે આપણે આગળ ક્યારે ક્યારે સુધી પાણેત કરીએ જોઈએ. ચાલો મિત્રો, અત્યારે આપણે જઈએ છીએ ઘરે ને ચાલો ઘરે જઈને પણ તમને આપણે ઉઘા કરી દીધા છે તો એ પણ બતાવી દઉં. અને એ ઉઘા કર્યા ને ભાઈ તો આપણે આ બધું મજા નથી આવતી, તો આપણે નાવું જોઈએ. આપણે ચારો ભરાઈ ગયા, નાહી નાખીએ. તો એવો વિચાર કરીને આપણે અત્યારે જઈએ છીએ. તો ચલો ભાઈ તમને બતાવું આગળ, તો વિડીયોમાં રહેજો યાર. તમને અહીંયા બતાવું પછી પાછો નાહી ધોઈને પછી પાછો હવે આપણે છે ને ભાઈ બહુ લાંબુ નહીં ખીચીએ હવે, જેવડો છે એવડો વિડીયો આપણે પછી આજે સાંજના મહેનત કરશું ને ભાઈ, તો હવે થોડું ઘણું બતાવશું, નકર પછી પાછું આપણે એન્ડ આપી દઉં ભાઈ વિડીયો. હાલો નહીં તો આપણે જોઈએ હવે સાંજે મહેનત કરશું તો આપણે થોડું ઘણું બતાવીને સાંજના વિડીયોને એન્ડ આપી દઈશું. તો સારું, પહેલાં તમને અહીંયા આપણું ઓઘો નીકળેલ છે એ બતાવી દઉં, પછી ડાયરેક્ટ સાંજે મળશું. કહીશો આપણે આ ઓઘા થઈ ગયા છે ભાઈ, કેમ કે આપણે બે જ કર્યા, નકર તો વધારે કરત. પણ હવે આ માવઠું બાવઠું થયું ને ભાઈ ઢાંકવા થાય એ માટે થઈને આપણે કર્યા બે જ. આ એ બધું આપણે પડ્યું હતું, હવે હસવાઈ ગયા. હજી આપણે બાજરો જે ઊભ્યો ભાઈ એને આમાં ચેક કરવા જો હે ને બધમાં એવું છે બધી. આ આપણા ઓઘા. ચાલો તો હવે આપણે કીધું તું એમ ભાઈ, ડાયરેક્ટ સાંજે જ મળશું આપણે હવે. ને ભાઈ પહેલાં આપણે પાણી મૂકી દે તો પછી વહેલા હારે મળી જાઉં હો ભાઈ, એવું કંઈ નથી. ચાલો એ તો હવે આગળ આપણે જોઈએ.
મિત્રો, આપણે પાણી કરીએ છીએ ભાઈ, હજી 9 જેવું વાગી ગયું અને હવે એવું લાગે છે કે પાણી પર મોટર મૂકી દે છે. તો આપણે શું કે કોઈ ઘડીક જ પેન્ટ કરવાની છે, તો આપણે હવે વ્લોગને અહીં એન્ડ આપી દઈએ આ બતાવીને આ નજારો. ભાઈ આ બધામાં છે ને દીપડા ને હાઉઝો ને બધી રખડતા હોય. હવે આપણે પાણી કરીએ, આપણી પાસે બત્તી એક સારી હોય એટલે પછી નીકળી પડીએ આપણે ભાઈ. આવું છે ભાઈ, તમે આ નજારો જોવો, ઝરમરિયા આવે હો ભાઈ. આ આપણે બત્તી બંધ કરી દઈએ. સો આ આપણા ફોનની ફેસ લાઇટ ચાલુ છે ને ભાઈ, આ અજવાળું કેમ દેખાય? ફોનની ફેસ લાઇટ ચાલુ હતી ભાઈ, એવું હતું આમાં. તો તમે જોઈ શકો છો ભાઈ. તો ચાલો મિત્રો, હવે આપણે આ વ્લોગને અહીં એન્ડ આપી દઈએ ભાઈ, તો ખોટો લાંબો કરવો નથી. તો ચાલો હવે તમે સબસ્ક્રાઈબ કરી નાખો ભાઈ, તો આપણે મજા આવે યાર વિડીયો બનાવવાની. તો આપણે અત્યારે રાતે પાંચ કરીએ ને આપણે વિડીયો બનાવીએ ભાઈ. તો તમે હવે ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો એટલે આપણે શું છે આનાથી સારા સારા વિડીયો બનાવવાની મજા આવે ભાઈ. અને લાઈક કરો યાર, કોમેન્ટ કરો, એવું કંઈક કરો તો મજા આવે. હું આવું હું પછી આવું વિડીયો જોતા હોય તો યાર કરી દેવાય, એમાં હું ને બીજું હોય. ચાલો તો હવે આપણે પાછું કાલે કંઈક શું કરશું હવે એ જોશું કાલે. તો ચાલો હવે કાલે મળશું. જય સોમનાથ.